ઉમેદપુર સહિત જિલ્લામાં વિવિધ બ્રિજ અને પુલની સ્થિતિ ચકાસણી કરવા માટે વહીવટીતંત્ર દ્વારા રૂબરૂ મુલાકાત કરાઈ. આ તારીખ 11/7/2025 શુક્રવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં વહીવટીતંત્ર દ્વારા જે બ્રિજ અને પુલની સ્થિતિનું નિરીક્ષણ કરાયું હતું. તાજેતરમાં વડોદરા આણંદ વચ્ચે આવેલા ગંભીરા બ્રિજ તૂટી પડવાની ગંભીર ઘટના બનવા પામ્યો હતો, જેને લઈને દાહોદ જિલ્લામાં પણ આવી કોઈ ગંભીર ઘટના ન બને તેના સલામતી માટે અને સાવચેત તેમજ તકેદારીના ભાગરૂપે કામગીરી કરવામાં આવી રહી છે. એ સાથે હાલ ચાલી રહેલા વરસાદી ઋતુના અનુસંધાને અને આવનાર સમયમાં નદીઓમાં પાણીનો પ્રવાહ વધવાની સંભાવના હોવાને લઈને દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અવરજવર માટેના તમામ બ્રિજ પુલોની ચકાસણી કરવામાં આવી રહી છે, જેથી દાહોદ જિલ્લામાં આવેલા તમામ બ્રિજ અને પુલ જે જર્જરિત અને ભયજનક સ્થિતિમાં છે કે તેમ તેની વહીવટીતંત્રના અધિકારીઓ દ્વારા રૂબરૂ મુલાકાત કરવામાં આવી રહી છે. આ દરમિયાન જરૂર જણાઈ આવે ત્યાં જોખમી બ્રિજ પુલો પર વાહન વ્યવહાર બંધ અને અવરજવર માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે ખાસ તકેદારી માટે સબ ડિવિઝનલમાં કાર્યપાલક ઇજનેર માર્ગ અને મકાન સ્ટેટ હસ્તકના બ્રિજની મુલાકાત પ્રાંત અધિકારી દ્વારા કરવામાં આવી હતી. જે દરમિયાન દેવગઢ બારિયા, ધાનપુર, ઝાલોદ અને લીમખેડા તાલુકામાં અધિકારીઓ દ્વારા બ્રિજ પુલનું સમગ્રતા નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું.